લાયન્સ ક્લબ ઓફ ભરૂચ અને પશ્ચિમ રેલવે દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન અંતર્ગત પાંચ જેટલા કાર્યક્રમો યોજાયા હતા. સ્વચ્છતા હી સેવા અંતર્ગત ભરૂચ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 ખાતે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ અને પશ્ચિમ રેલવે દ્વારા વૃક્ષારોપણ, નાટક, મેડિકલ કેમ્પ સહિત પાંચ જેટલા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમંત્રિત મહેમાનો વૃક્ષારોપણ અને સાફ સફાઈ અભિયાનમાં જોડાયા હતા, જ્યારે નાટક થકી જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. તો મેડિકલ કેમ્પમાં સભ્યોને રેલવે કર્મીઓએ લાભ લીધો હતો.
આજે 2જી ઓક્ટોબર, ગાંધી જયંતિ. ગાંધીજીના જે સત્યના પ્રયોગો અને સ્વચ્છતા માટે આજે લાયન્સ ક્લબ ભરૂચ, ભરૂચ પશ્ચિમ રેલવે સાથે ભરૂચની પોતાના ઘર એવા રેલવે સ્ટેશન પર સફાઈ અભિયાન, ટ્રી પ્લાન્ટેશન, નુક્કડ નાટક, ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પ, એક સાથે પાંચ પાંચ કેમ્પ કરી અને ભરૂચની જનતાને એક સામાજિક કાર્ય કરવા માટે લાયન્સ ક્લબ ઓફ ભરૂચ આગળ આવ્યું છે.